ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂડિયા દારૂ પીવે છે અને બુટલેગરો દારૂ વેચે છે પોલીસ દ્વારા સમયે સમયે પાડવામાં પણ આવતો હોય છે અને તે દારૂના નાશવાની કામગીરી પણ કરવામાં આવતી હોય છે જે અંતર્ગત વડોદરા શહેર બે માં આવતા છ જેટલા પોલીસ સ્ટેશન જેમાં રાવપુરા નવાપુરા ગોત્રી જેપી અકોટા અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ વર્ષના બસો ઇઠ્યાસી ગુનાઓમાં ઝડપાયેલ વિદેશી દારૂની તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી બોટલ જેની રૂપિયા સત્તાવન લાખ થાય છે તે દારૂના જથ્થાને ડીસીપી ઝોન બે અભય સોની નશાબંધી અધિકારી ડેપ્યુટી કલેક્ટરના સુપરવિઝન હેઠળ નાશ કરવામાં આવ્યો હતો જે સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી આજે વડોદરા શહેરના ઝોન ટુ વિસ્તારના છ પોલીસ સ્ટેશન જેમ શાહપુરા નવાપુરા અકોટા ચોત્રી અટલાદરા અને જેટી પોલીસ સ્ટેશનના ગયા ત્રણ વર્ષના કુલ બસો અઠ્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂ જેની કિંમત સિકસ્ટી સેવન લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી દારૂની બોટલો છે આ બધાનો આજે નાશ કરવામાં આવેલું છે અને આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે તો કમિટીની સુપરવિઝન હેઠળ આ આજે નાશ કરવામાં ટુ ડીસીપી સાહેબે જણાવ્યું એ પ્રમાણે ઝોન ટુ હેઠળ આવતા અલગ અલગ ગોત્રી અથલાત્રા વગેરે પોલીસ સ્ટેશન ના જુદા જુદા સમયે જપ્ત કરાયેલો મુદ્દામાલ આ કોર્ટના આદેશ ને રહીને નિયમ અનુસાર મુદ્દામાલ નાશની કાર્યવાહી અત્યારે ચાલી રહી છે